જય માતાજી દોસ્તો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આપણે ફેરથી એક નવું રેકોર્ડિંગ લઈને આવી ગયા છે, જે છે સીએન ભુવાજીના જે મોરલધામનું છે. તો એક કાકા છે જેઓ વિડીયો બનાવી રહ્યા છે, તો તેમને ઘસેડીમાં લાવવામાં આવ્યા છે. તે કાકા શેના માટે ઘસેડીને લાવવામાં આવ્યા છે અને હા, સીએન ભુવાજી એમને સવાલ પ્રશ્ન પણ પૂછે છે, કેમ વિડીયો બનાવે છે એવું બધું. હવે તમે પૂરો વિડીયો જોજો તો તમને ખબર પડશે કે આમાં હકીકત શું છે. અને હા, નવા હો તો ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વધુમાં વધુ આ વિડીયોને શેર કરજો. અને હા, કોમેન્ટમાં જરૂર જણાવજો કે આમાં કોણ શું પ્રોબ્લેમ છે, શું મેટર છે, કંઈ ખબર પડતી નથી. તો તમે વિડીયો પૂરો જુઓ ત્યારે ખબર પડશે, બરાબર?
શું કરવા વિડીયો ઉતારવો પડ્યો હોય? ભાઈ, બેસી જાઓ.
બેહી જાઓ. પેલા બેહી જાઓ.
ભાઈ, શાંતિ રાખો. ભાઈ, બોલતા નહીં કોઈ. બોલ્યા ને સધીમાની શોખન છો. 2 મિનિટ શાંતિ રાખો ભાઈ. બે, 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 શાંતિ રાખો. તમે વિડીયો ઉતાર્યો, સ્ટેટસ નોખવા. તમારામાં લવારનો નંબર નહીં? શું વાત શું કરી? બરાબર.
ફોન આવ્યો, વાત કરી.
તમારા પાસે નંબર ચોથી આવ્યો?
ઈ કે મારો સંબંધ એમ કીધું એટલે.
કેટલા વર્ષથી?
રાજુનો બાપ.
એના બાપનું નામ? બરાબર.
હા, આટલા સંબંધ નહીં એમના.
ત્રિભુવન. 1 વાગે એમાં રવિવારનો તમને ફોન જેમ કર્યો? તમે રાવણાનું કીધું, ઠીક હે? વિડીયો ઉતારીને નોશ્યો ભાઈ, એનો વોટ્સએપ ચેક કર્યો?
મોબાઈલ આપણા ઘરે છે.
હે?
આ વાત જ નહીં પણ ભાઈ,
પણ તમારો ફોન આવ્યો. જો, ગોળિયાના પટેલ એક એકને હું જાણું છું.
આશા કરું છું કે દોસ્તો, તમે વિડીયો તો પૂરો જોયો હશે. તો તમે હવે આ વિડીયોમાં જોયું હશે કે તે કાકાને ભાઈ ઘસડીને લાવી રહ્યા છે. તો મિત્રો, શું આ કોઈને આવું કોલરથી પકડવીને લાવવું એમાં હાનિકારક કહેવાય છે? શું કે કોઈને કોલરથી પકડાય નહીં. અને હા, વિડીયો બનાવે તો એમાં શું થઈ ગયું? ભુવાજી સાચા છે તો એમાં તો વિડીયો સૌ વસ્તી બનાવતા હોય અને કોઈ સ્ટેટસ લગાવવા પણ વિડીયો બનાવતા હોય. તો આમ ભાઈ કોઈને ઘસડીને લવાય નહીં. જે સીએન ભુવાજી નથી બોલતા, પણ બીજા સાઈડના મિત્રો છે એ ઘસડીને કાકાને લાવ્યા છે. તો તમે વિડીયોમાં જોયું જ હશે. તો હવે આના ઉપર તમે શું કહેવા માગો છો તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જય માતાજી.